નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 24 JULY 2025ને ગુરુવારનું રાશિફળ. આજે કુંભ રાશિના જાતકો માટે દિવસ રહેશે ઉત્તમ. જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગ્રહો અને નક્ષત્રોના ફેરફારને કારણે જાતકોની રાશિમાં આવી રહ્યા છે ફેરફાર. જાણો કેવું રહેશે તમારું રાશિફળ. આજે ગ્રહો અને નક્ષત્રોમાં આવી રહેલા ફેરફારને કારણે કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે આજે તમે નોકરીમાં કોઈ બાબતને લઈને તણાવ અનુભવી શકો છો, પરંતુ કોઈ વરિષ્ઠ અધિકારીની મદદથી તે તણાવ સમાપ્ત થઈ જશે, જેના કારણે તમે ખુશ રહેશો. આજે તમે તમારા વ્યવસાય માટે જે પણ યોજના બનાવી છે તે તમને સારો નફો આપશે. આજે તમે તમારા જીવનસાથીને ક્યાંક ફરવા લઈ જઈ શકો છો. આજે તમને તમારા નજીકના વ્યક્તિ વિશે ખરાબ લાગશે, પરંતુ જો એવું હોય તો તમારે તેને મનાવવાનો પ્રયાસ કરવો જોઈએ. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજી કહે છે કે આજે જો કોઈ શારીરિક સ્વાસ્થ્ય સમસ્યા તમને પરેશાન કરી રહી છે, તો તમારે તેમાંથી છુટકારો મેળવવા માટે તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, નહીં તો રોગ વધી શકે છે.
રાજનીતિની દિશામાં કામ કરતા લોકોને આજે મોટી સફળતા મળશે. જો આજે તમે તમારા વ્યવસાયમાં કોઈ પ્રકારનો ફેરફાર કરવાનું વિચારી રહ્યા છો, તો તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક બની શકે છે. વિદ્યાર્થીઓને આજે તેમના કોઈપણ વરિષ્ઠની કંપનીની જરૂર પડશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે આજે તમે જે પણ કામ કરશો તેનાથી તમને ખુશી મળશે. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોને આજે મોટી સફળતા મળશે. આજે સાંજે તમારે તમારા ભાઈ માટે પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. વિવાહિત જીવનમાં કોઈ તણાવ ચાલી રહ્યો હતો તો આજે તે સમાપ્ત થઈ જશે. આજે તમારે તમારા બાળકોને નવી અભ્યાસક્રમમાં પ્રવેશ અપાવવા માટે થોડી દોડધામ કરવી પડી શકે છે, પરંતુ તમને તેમાં સફળતા મળશે, જે તમારા વખાણ કરશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી કહે છે કે આજે તમારા વ્યવસાયમાં આવનારી અડચણો પણ દૂર થશે. જો તમે આજે તમારા વ્યવસાયમાં કોઈ નવી યોજના શરૂ કરી છે, તો તે તમને આજે ઘણો નફો આપશે, જેના કારણે તમે તમારી આર્થિક સ્થિતિ વિશે ઓછી ચિંતા કરશો. આજે તમે તમારા પરિવારના કોઈ સભ્યની ઈચ્છા પૂરી કરવા માટે પૂરા પ્રયાસ કરશો. ધાર્મિક અનુષ્ઠાનની યોજના પણ આજે ફળદાયી રહેશે. આજે તમારો તમારા સાસરિયા પક્ષના કોઈની સાથે વિવાદ થઈ શકે છે.
જેના કારણે તમારી વાતમાં તણાવ થઈ શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી કહે છે કે જો તમે આજે કોઈ સોદો ફાઇનલ કરવા જઈ રહ્યા છો, તો તે પૂર્ણ ન થવાને કારણે તમે નિરાશ થઈ શકો છો, જેના કારણે તમે તણાવમાં રહેશો. આજે તમે તમારા કેટલાક મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવાનો પ્રયાસ કરશો. આ સાંજ તમે તમારા માતા પિતાની સેવામાં વિતાવશો. આજે પ્રેમ જીવન જીવતા લોકોમાં થોડો તણાવ જોવા મળી શકે છે. આજે તમે તમારા બાળક માટે ભેટ ખરીદી શકો છો. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે જો તમે આજે નવી નોકરી શોધી રહ્યા છો, તો તે પૂર્ણ થઈ શકે છે. જો તમારું કોઈ સરકારી કામ લાંબા સમયથી અટકેલું હતું, તો તે પણ આજે પૂરું થઈ જશે, જેના કારણે તમે ખુશ રહેશો. રાજનીતિની દિશામાં તમારું કાર્ય સફળ થશે, જેના કારણે તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. આજે તમને તમારી માતા સાથે કેટલાક મતભેદ થઈ શકે છે, પરંતુ તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. શિવજાપ માલાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે આજે નોકરીમાં તમારા દુશ્મનો તમારા મિત્ર બની જશે, જેના કારણે તમે આશ્ચર્યચકિત થઈ જશો, પરંતુ તમે ચોક્કસપણે ખુશ થશો. કેટલાક સરકારી કામમાં આજે તમને કેટલાક અધિકારીઓની કૃપાથી કામમાં સરળતા મળશે. આજે તમે તમારા કામને પૂર્ણ કરવામાં દિવસભર વ્યસ્ત રહેશો.
જેના કારણે તમે તમારા પરિવારના સભ્યો માટે સમય કાઢી શકશો નહીં. આજે સાંજે તમારે તમારા નજીકના વ્યક્તિ માટે પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર ચડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે રાજનીતિ સાથે જોડાયેલા લોકોને આજે કેટલાક વૈચારિક મતભેદોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ આ પછી પણ તેઓને તેમના કામમાં સફળતા મળશે અને લોકોનું સમર્થન વધશે. વેપારમાં લાભ મેળવવા માટે આજે તમારે તમારા ભાઈઓની જરૂર પડશે. આજે લગ્ન કરવા યોગ્ય લોકો માટે કેટલાક એવા પ્રસ્તાવ આવશે જેના પર ઘણું વિચારવું પડશે. જો તમારા ભાઈઓ સાથે તમારા સંબંધોમાં કોઈ તણાવ ચાલી રહ્યો હતો તો તે આજે સમાપ્ત થઈ જશે. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ગણેશજી કહે છે કે આજે તમે તમારા પૈસા આવવા માટે કેટલાક નવા માર્ગ બનાવશો, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. સરકારી સેવાઓનો લાભ લેતા લોકોને આજે કેટલીક સેવાઓથી વંચિત રહેવું પડી શકે છે. આજે તમે તમારા મનની વાત કોઈની સાથે કરવાની જરૂર નથી, નહીં તો તે તમારા લાભના માર્ગમાં અવરોધ બની શકે છે. દુશ્મનો આજે તમારા મિત્રો બનતા જોવા મળશે, પરંતુ તમારા બાળકોને ધાર્મિક કાર્યમાં સામેલ જોઈને તમે ખુશ થશો, જેનાથી તમને માનસિક શાંતિ મળશે. આજે ભાગ્ય 83% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે આજે તમે તમારા વ્યવસાયમાં પ્રગતિ કરવા માટે કોઈ મિત્રની મદદ લઈ શકો છો, જેની સાથે વાત કરવી પણ તમને પસંદ નથી, પરંતુ આજે તમારે આવું કરવું પડશે. આજે તમારો પરિવારના કોઈ સભ્ય સાથે ઝઘડો થઈ શકે છે, જેમાં તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કરવાનું વિચાર્યું છે, તો તે કરવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ રહેશે. આજે સાંજે તમે ભગવાન વગેરેના દર્શન કરવા તીર્થયાત્રા પર જઈ શકો છો. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે આજે કોઈ શત્રુના કારણે તમારી વ્યવસ્થાઓ અને યોજનાઓ મોડેથી અમલમાં આવશે, જેના કારણે તમને ઓછો ફાયદો થશે. આજે તમને તમારા અટકેલા કામ પૂરા કરવા માટે કોઈ વરિષ્ઠ સભ્યની મદદની જરૂર પડશે. જો તમે આજે તમારા મનની વ્યૂહરચના બીજાને જણાવશો તો જે તમને નુકસાન થશે. સ્વાસ્થ્યમાં કોઈ સમસ્યા હતી તો આજે તેમાં સુધારો થશે. વિદ્યાર્થીઓને આજે કોઈની મદદની જરૂર પડશે. આજે સાંજે તમે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો. આજે ભાગ્ય 89% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે આજે તમારો તમારા સહકાર્યકરો સાથે વિવાદ થઈ શકે છે, જે કાયદેસર પણ હોઈ શકે છે.
જો હા, તો તમારે તેને રોકવાનો પ્રયાસ કરવો જોઈએ. જો આજે કોઈ શારીરિક કે માનસિક બીમારી તમને પરેશાન કરી રહી છે, તો તેની પીડા વધી શકે છે. જો આજે તમે કોઈ નવા કામમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો એવું બિલકુલ ન કરો, કારણ કે તેનાથી ભવિષ્યમાં તમને નુકસાન થઈ શકે છે. સાંજનો સમય આજે તમે કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.